મિત્રો, સમાચારમાં આગળ વધી તો ફરી એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. દુર્ઘટનાની અંદર એસએસ ડીજે છે પલટી ખાઈ ગઈ છે. આ દુર્ઘટનાની અંદર કેટલા લોકોને વાગ્યું છે, કેટલા લોકો સાથે વધારે જે ઈજા થઈ છે, બધી જ આપણે ડિટેલ જાણીશું. તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, આજે વાત કરી રહી આ ગોધરામાં બની એક બનાવટ છે કે ભાઈ આ લગ્ન પ્રસંગમાં, એટલે કે જાનૈયાઓ જાન લઈને ગયા હતા ત્યારે જે આ ડીજે છે, એસએસ ડીજે સાઉન્ડ છે, જે એ ત્યાં રસ્તો ખરાબ હોવાના કારણે, એટલે કે સળાવવાળો એવો કંઈક રસ્તો હશે, ત્યાં આગળ ડ્રાઈવર છે કાબુ ગુમાવતા જે ડીજે જે છે એ પલટી ખાઈ ગઈ, જેમ કે સ્ક્રીન પર તમે જોઈ શકો છો. આ ઘટના છે ગઈકાલે જ બની છે. અત્યારે માનવામાં આવે તો લગ્નની સિઝન ગઈ, પણ અમુક અમુક જગ્યા હજી સુધી પણ ગુજરાતની અંદર લગ્નો ચાલી રહ્યા છે ત્યારે આવી ઘટના બની છે, જ્યાં મિત્રો મોટી દુર્ઘટના સર્જાઈ છે. આની અંદર લગભગ લગભગ આપણે માનવામાં તો સાત લોકો બેઠ્યા હતા અને વધારે જે જે ઓપરેટર હોય છે, જે ડીજે ચલાવવાવાળા, એટલે કે જે ઓપરેટર હોય છે, એને વધારે વાગ્યું હોવાના સમાચાર આપણને મળ્યા છે. સ્ક્રીન પર તમે જોઈ લીધું. આ એસએસ ડીજે છે, આ ગોધરામાં બનેલી ગઈકાલે આ ઘટના છે કે એક લગ્ન પ્રસંગમાં જો જાન લઈને જાનૈયા જઈ રહ્યા હતા ત્યારે જે અચાનક જે ડ્રાઈવર હતા એ સ્ટેરિંગ ગુમાવતા જે આ મોટી દુર્ઘટના સર્જાઈ હોવાના સમાચાર આપણને મળ્યા છે. જી હા મિત્રો મિત્રો આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આપણે તરત જ મળીશું એક સરસ મજાના એક સમાચાર સાથે. જરૂરથી તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે ગુજરાતની અને ભારતની બધી જ જે માહિતી જે છે એ તમને ફ્રીમાં આપતો હોઈશું. અમે પણ વીડિયો બનાવીએ છીએ મિત્રો, અમને પણ મહેનત લાગે છે, એટલે તમારે લાઇક અને સબસ્ક્રાઈબ અને શેર કરવાનો કોઈ પણ પ્રકારનો તમારો ચાર્જ નથી લાગતો.